સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, વ્લોગની સ્ટાર્ટિંગ થઈ ગઈ છે અને આ વ્લોગનો મતલબ કે અત્યારે થઈ ગઈ છે સવાર અને કાલ કાલ બોર્ડનું કામ તો પતી ગયું ફાઇનલી, પણ અત્યારે આપણે બાલ કપાવા જવાનું છે, બસ આપણો બહાર પણ જવાનું છે. તો તમે બધું કન્ટિન્યુ વ્લોગમાં બતાવશું, તો તમે વ્લોગનો એન્ડ સુધી વોચ કરજો. મિત્રો, ફાઇનલી આપણો ભત્રીજો આવી ગયો છે અને ધાબા ઉપરથી હાલ નીચે આવ્યો. તો વ્યાન કહી દેજે. હેલો મિત્રો, સ્વાગત છે તમારું
હે અમિતા, તમારું
આપણા નવા બ્લોગમાં. બોલો, આપણા નવા બ્લોગમાં,
આપા
નવા બ્લોગમાં. તો મિત્રો, આપણા ભત્રીજા સાથે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ હાલ તો. તો હાલ તો મતલબ કે આપણે જવાનું તો બાલ કપાવ, પણ હાલ થોડી વાર થોડો પ્લાન થોડો આગો પાછો થયો, એટલે થોડા ટાઈમ પછી આપણે બાલ કપાવા જવાનું છે. પણ બધું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનું છે અને જોજી બધું બતાવવાનું છે. તો વ્યાન કોઈ કે આવું તારા હો ગયા? ઓકે. તો મિત્રો, વ્યાન તો એમનો થોડો બખાડો કરે છે, ફેંકમ ફેંક ચાલુ હોય ને તો આખો દાડો નહીં. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, આપણે બધું સ્ટેપ બાય સ્ટેપ બતાવશું. હેલો મિત્રો, આપણી બેનને આપણા માટે ચા બનાવી દીધો હોય તો એનો ખૂબ ખૂબ આભાર. આપણે એનો આભાર માનીએ છે કે આપણે ચા ના તો ચા મતલબ કે આપણે મતલબ કે ચા પણ બહુ ભાવ મિત્રો, તો લાઈક કરી દો યાર આપણા માટે. તો મિત્રો, જો ચા હા મસ્ત, બેનનો આભાર માનીએ આપણે. અને બોર મતલબ કે બોર જોવા ગયા હતા પપ્પા, તો બોર મતલબ કે માતાજી દર્શન દીવાબત્તી તો રોજ કરવા જાય છે, પણ બોર પણ મતલબ કે ઢોકીને મૂકે છે ને બધું કમ્પ્લીટલી, તો એ પણ જોતા આયા. અને હવે ચા બા પીએ, પછી ચા પીને આપણે જવાનું છે ટ્રાવેલ કરવા, મતલબ કે હાલ તો બહાર જવાનું છે, તો તમને બતાવવાનું છે મિત્રો એ રહ્યું. તો તમને આપણે આપણી લાઈફમાં આપણે જે જે કરશું ને ડેલી એ તમને બતાવશું મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. ચા પીએ અમે શાંતિથી, પછી તમને બતાવીએ. તો ફાઇનલી હેડે હવે અહીંથી બહાર જવા માટે બે જણા હેડે, બાઇક લઈને હેડે. તો માતાજી દર્શન બર્શન કરી અને હવે જઈએ છીએ બહાર. જોઈ શકો છો સામે મંદિર માતાજીનું, તો ત્યાં દર્શન બર્શન કર્યા. હવે જવાનું બહાર, તો બધું બતાવવાનું તમને બ્લોગમાં કવર કરવાનું, તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. જય માતાજી. તો બસ ફાઇનલ પકોડી ખાવા ભાઈ હાલ તો, અને પકોડી પકોડી ખાઈ તો બતાવીએ બધું તમને કન્ટિન્યુ. પકોડી ખાવા ભાઈ અહીંયા અરે બજારો ધ્યાન હતું અને તો અહીંયા ઊભા છે, બાઈક આટલે પાર્કિંગ કરી દીધું, તો બાઈક પડી હોય તો તો પકોડી ખાઈને ફાઇનલ બધું બતાવીએ. બ્લોગ સ્ટાર્ટ કરીએ પછી બતાવું પછી તમને બધું. બનાવી રહેજો કન્ટિન્યુ. મિત્રો, જો પકોડી ખાઈએ હાલ આપણો.
બરાબર.